ઓડિશામાં બીજેડી અને કોંગ્રેસના ધારાસભ્યોએ રાજ્ય વિધાનસભામાં હંગામો મચાવ્યો હોવાનું સામે આવ્યું છે. તો ધારાસભ્યો સ્પીકર સીટની ખૂબ જ નજીક આવી ગયા હતા. તો આ દરમિયાન તેઓએ જોરથી સૂત્રોચ્ચાર કર્યા હતા. તો ધારાસભ્યોને પ્લેકાર્ડ પણ આપવામાં આવ્યા હતા. તો બીજેડીના ધારાસભ્યોએ ઓડિશા સરકારના પંચાયતી રાજ દિવસની તારીખ 5/5થી બદલીને 24 એપ્રિલ કરવાના નિર્ણયનો વિરોધ કર્યો છે. રાજ્યમાં મહિલાઓ પરના અત્યાચારોમાં કથિત વધારા સામે કોંગ્રેસના ધારાસભ્યોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. તો બીજેડી ધારાસભ્ય અધિરાજ પાણીગ્રાહી અને કોંગ્રેસના વરિષ્ઠ ધારાસભ્ય તારાપ્રસાદ બિહિનીપતિએ સ્પીકરના પોડિયમ પર ચડવાનો પ્રયાસ કર્યો હતો અને ત્યાં માઇક્રોફોન તોડવાનો પ્રયાસ કર્યો હતો. વિપક્ષી બીજેડી અને કોંગ્રેસના ધારાસભ્યોએ ભાજપ સરકાર દ્વારા ઓડિશાના દિગ્ગજ નેતા બીજુ પટનાયક પ્રત્યે બતાવવામાં આવેલ કથિત અનાદર અંગે વિધાનસભામાં હોબાળો મચાવ્યો હતો. આ કારણે વિધાનસભાના અધ્યક્ષે બપોર સુધી કાર્યવાહી સ્થગિત કરવી પડી હતી. તો ગૃહમાં પ્રશ્નકાળ શરૂ થતાં જ વિપક્ષી સભ્યોએ મોહનચરણ માઝી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને પૂર્વ મુખ્યમંત્રી બીજુ પટનાયકની જન્મજયંતિ 5 માર્ચે પંચાયતી રાજ દિવસ ન ઉજવવાના નિર્ણયની નિંદા કરી હતી. તેમણે આરોપ લગાવ્યો કે ભાજપ સરકારે સ્વર્ગસ્થ બીજુ પટનાયકના વારસાને ભૂંસી નાખવા માટે પંચાયતી રાજ દિવસની ઉજવણીને અને બીજુ જયંતિથી અલગ કરી દીધી છે અને વિપક્ષી સભ્યોએ સરકારના નિર્ણયને પાછો ખેંચવાની માંગ કરી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.